હવે ખટક કર.
થાવ છું કાકા, કોઈ બેહી નહીં રહ્યો હું.
તૈયાર થા ફટાફટ ને નોકરી હેડે ભાઈ.
પણ કાકા, થાવ છું તૈયાર. તમે એક તો શું, એક તો હવારના ઉઠે તારના લોહી પી ગયા.
તો હેડે રાય કર્યા વગર દોરાવા શકશું.
ઓલ્યો જોર આવજો તો એ ઇન્ટરવ્યુ આલો. હું કા જોત હું નોકરી હું કરવા લ્યો?
હેડે ઉપર હેડ બખાડો કર્યા વગર વચની કેમ નથી તો બરોબર.
હું થયું ઘડિયાળ ને? હારું, તો હું હમું કરી આલું. સર્ટ જજો મારું.
પેટી ઉપર પડ્યું જા ખટક હેડ.
ઓય, એક તો બાર લાઈન મેલવા કીધું ને તોય માનતા નહીં. હાથે કરીને મોડું કરાવ્યું છે.
જગ જગ આ હોય ને લ્યા, હોય ને દાડા ફરી ગયા છે.
દાડા કોઈ ફર્યા નહીં, તઈ માનતા નહીં.
હે
હમુરદું કેવું વાત કરો.
જગા મોનતા નથી. ઉપર હેડ.
આહા, આ શું છે?
શું કરે?
આ જો
હા, ચોરી ગયું લ્યા.
કાકા, તૂટ્યું નહીં, ઉંદેડા કતર્યું છે.
હે ઊંધે કચર્યું છે એમ?
અરે કાકા, તમને તમે ફરતા ડોનનું કીધું ઉંદેડાનું કોક કરો, ઉંદેડાનું કોક કરો, તોય માનતા નહીં. આ ત્રીજું શર્ટ બગાડ્યું મારું.
ત્રીજું શર્ટ ની અરે હવે એ ઘરમાં એક ઉંદેડો તને જોવા મળે નહીં તો મને કહેજે ધોકો લે.
હા,
એક ઉંદેડો નથી રહેવા જવો, તું ધોકો લે.
તો ધોકા લઈ શું કરશો તે?
તું ધોકો લાય પેલા.
લ્યો
બસ લે. હા, શું વળી રોજ વળી વાંક આવે વાંક આવે. લઈ લે એક ધોકો તું હેડ.
હેડો.
હેડ.
હા
જગાજી,
ઓ જલાજી,
તો ઉપડ્યા વહેલા વહેલા.
અલ્યા ભાઈ દવાખાને જઉં છું.
અરે હા, હાથા નરવા છો, શું કેમ દવાખાને જાવું છે?
અલ્યા ભાઈ કોઈ હાજર નહીં, આ ક્ષેત્રમાં કામ કરતો હતો ને ત્યાં ગભો ચલાઈ ગયો, દવાખાને ઇન્જેક્શન લેવા જવું.
ઇન્જેક્શન લેવા જાવું છે એમ?
હા જલાજી
ના જોતો તો કેટલું દુખાય છે,
ના ગલી થાય મન તો આટલે.
પણ હું કઉ છું આપણો કે આવી નાની નાની વાતોમાં ઇન્જેક્શન ના લેવાય.
હા ના તકલીફ એટલે લેવું પડે, પણ મળતું નહીં. હું કરું તાન કહો?
તમારી વાત સાચી છે, પણ ફૂમતા કાકા જોડે ખૂબ જબરજસ્ત છે.
ફૂમતાડજી જોડે?
ઓવે, મારે એક દાડો પગ હાવ જલાઈ ગયો તો હું હેડી નતો કહેતો, પણ એ ટૂપ લાઈન ઘસી ને કલાકમાં કમ્પ્લીટ થઈ ગયું મારે.
ઓહ ના હોય, મટી જાય?
હા, કમ્પ્લીટ. ટૂપ જબરજસ્ત ચોકથી લાયા છે એ રહ્યા.
ના તો તો દવાખાનું કેમ જવું પડે?
પેલા તમે એ ટૂપ લાઈન કહો ના મટે ને તો જાજો.
હા ભાડા
હેજી વેજી શું? હા, હેજી વેજી શું કેમ 500 રૂપિયા લેવા પડે?
તો પછી આ મફતમાં પટી જાય. હા
હા, પેલા એને જોડે જઈ આવો તમે.
હારું હારું.
જોજે હું આવે નહીં.
કાકા, આખો દર કરી નાખ્યો આ તો જોગી.
હે આખા ઘરની પથારી બિગડી નાખી છે.
આ હા હા,
એ પેલો લે, પેલો લે, પેલો પેલો લો.
ચો હે
આમાં કાંઈ.
પાળો પણ સોળો કી.
પણ યાદ તો આવો જોઈએ કી.
કાકા, તિજોરી ખખડાવો. આવું કર્યું કાકા તમે? ખરે ખરી તમારી મર્દાનગી ખરી હો. હમણાં આવશો ને મને ઉંદેડાથી બીવાય હમણાં. કાકા સોવા તો બીજે જીવ થાય છે પણ કાકા પેલો ઊભી પૂંછડી નાહી ગયો, વાત કરો દેખાતું નહીં.
મને શું કરવાનું?
તમે નહીં સો ઉંદેડા સોટો જ હું. હમણાં આડા ઉભા ખાલી આડા ઉભા રોકો, હું ખાધું ભાઈ. કાકા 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 એક હેઠળ છે.
બહાર નીકળી ગયું. તું બહાર નું વાંચ હવે બહાર નું વાંચ.
હા,
બે કે બહાર ના જાવ છો જો કોઈ કે નહીં.
હા,
હવે એક કે બહાર ના જાવ છો તને કીધું ને કે આપણી મરદાની કી ઉપર કલંક લાગે.
હા, હેલો કાકા, ખૂણા મુસી.
બરાબર? હે
ઓ જો જો પણ સો કી તમારા હાથ ભઈ ગયા છે નહીં નહીં ગયા
હા, પેલો પેલો
પણ ઠોકા. અરે દોકી માથા દોકી અમે જો જો પાગા પાગા પે સો તમે
એમાં કાય
સેચમ સેચમ વાહ સો સો.
એક તો પટાયો અને એક તો હું ખેતરમાં મજૂરી કરીને આવ્યો છું. એક મજૂર ખેતરમાં, એક મજૂર હોય.
અલ્યા તારી ફૂમતાજીએ ગજબ કર્યો. આ તો એક નંબરના ખૂની નીકળ્યા. મારા ગામમાં બધાને કેવું પડશે.
વાઘુજી દોઢું જ તમે બોલો છો.
અલ્યા ભાઈ ચો દોઢું બોલ્યો?
અલ્યા ભાઈ, આ બે જણા તમારા માટે થઈને આયા તો તમારે આ ખર્ચો તમારે કરવો પડે.
ખર્ચો પણ બધી મુદ્દત તો ના, પછી ભાડા બાળા ચા પાણીનો મસાલાનો બીડીઓનો બધો ખર્ચો તો ના હોય.
બધું હોય વાઘુજી, ભાઈ રહ્યો ને ભાઈ ઝઘડામાં આવે, કોઈ ઓમો ના આવે ખર્ચામાં પછી.
તાણે
અને ખર્ચામાં તમારે ઉભું રહેવું પડે.
અલ્યા પણ આ તો બીડીઓ ઉજી ભરતજી માગી હતી, હવે બધા ચોથી હાલું હું.
અલ્યા ભાઈ, અમે કોઈ આખો 12 મહિના નહીં માંગતા. જે દાડા મુદતે છે ને એ દાડા તમારે ખર્ચો કરવો પડે.
એ દાડા તો અમે તો ગુજાના ગાડી ના જકી તાણે.
તાણે. અને બીજી વાત કે જે દાડા ઝઘડો હતો એ દાડા તમે મારા ઘરમાં આવીને મને શું કીધું તું કે એટલે ચિંતા ના કરતા, હોમેલાનું માથું ફોડી નાખ્યો, તમે તાર બધો ખર્ચો હું કર્યું.
ઓય એવું બોલ્યા તમે.
એટલે આ તો અમારા ભગવાન પહોંચ્યા, તમે હોમેલાને હાવ માર્યો નહીં.
અરે કીધું તું બધી વાત સાચી છે, પણ તમે એ સોળવામાં હતા ને એટલે તમારા નોમ આયા, મારું નોમ કેમ નહીં આવ્યું? લ્યો
તે ના આવે પેલા મનારી પર તમે અંતાઈ ગયા છો, ખાલી બોલવામાં જ છો ભલા આદમી.
અને અમે તો મુદ્દો તો બંધ કરી દે, ભરતજીને લઈ જાય પોલીસ.
તાણે
વચ્ચે જોમીન છે, જોમીન નું જોવો થોડુંક વાઘુજી.
આવું છું ભલા આદમી, ઝઘડો પટી જાય એટલે ઘર જ મટી જાય એવી વાત કરો છો.
અને તમે તો ભાઈ છો કે શું છો, કોઈ સમજણ જ પડતી નહીં.
હારું હેડો, હવે મહિનામાં એક દાડો તમારે ખર્ચો આલવો છે કે
એક દાડો નહીં, જો આ મુદ્દો તો પડશે ને તો કદાચ અમને બેન સજા પડી ને તો આખી જિંદગી અમારા છોકરાનું પૂરું કરવું પડશે ને અવસરે કરવા પડશે.
અને વાપરો, મને વકીલે કીધું છે પાછું, વકીલે કીધું 2 મહિના બોર્ડ ઉપર કેસ આવી જાય.
તાણ
એટલે કેસ બોર્ડ ઉપર આવે ને એટલે લાખ રૂપિયાનું સેટિંગ રાખજો પાછા. વકીલ ને આલવા પડશે ને હોમે આલવા પડશે બીજા.
પણ હું હાલ સમાધાનમાં જ ફરું છું કે સમાધાન થઈ જાય.
એટલે એમણે ના થાય સમાધાન, પૈસા આલવા પડે.
હોમેલા આલવા પડશે દવાખાનાનો ખર્ચો, 3 દાડા દવાખાનામાં પડ્યો રહ્યો છે. વાત કરો છો.
એટલે વાળેથી વંગાર લઈને ઉડ્યા આવો છો તમે, થોડું ચાલે પછી. અને તમે તો પણ 3 જણા પેલા ખેગારજી બાકી.
અલ્યા ભરતજી, અલ્યા હાહાકાર મચી ગયો આપણા ગામમાં, આતંક મચી ગયો.
હું છું પણ
વાળી છું છું શીખે
કૂતરું અડકાઈ ગયું છે.
અલ્યા ભાઈ કૂતરું અડકાઈ થયું, માણસ અડકાઈ થયો હે. ફૂમતારજી નહીં, ફૂમતારજી બે મર્ડર કરી નાખ્યા આજ.
ના હોય, ના હોય.
એક મર્ડર ક્ષેત્રમાં કર્યું ને એક મર્ડર ઇવન ઘરમાં.
ના ના ખેગારજી, તમને નક્કી કોક સપનું આવ્યું લાગે.
ફૂમતારજી થી શેચો પાપડ ભાગે એવું નહીં.
અરે જલાજી, હું જૂઠું નહીં બોલતો. તમે મને ઘેર ના મેલ્યો, હું ઈવન ઘેર જઈને ભાઈના જોડે ઉભો રહ્યો ને તાણી જવા ધોકા સોતા ધબ ધમ ચેક નો ભોડું ફોડી નાખ્યું બોલો. અને પેલો તો બાપડો ચો વઘા પાડતો હતો. હા હા હા, ખરેખર મન તો આમ ટકર ના જલાણી, હું દોડીને આવતો રહ્યો તમારી જોડે બોલો.
ઈયના ઘરમાં?
હા,
પણ ઈયના ઘરમાં મર્ડર કરે કનું આર્યા?
તો હું ખબર
ભાઈ, આ તો ઘર પાડીને તો વાઘ થઈ ગયો છે.
ઘર વાસેલું હતું. હા, ઘર વાસેલું હતું. એમ કે પેલો જાય પેલો જાય, પેલા ખૂણામાં બેઠો એને પાડ, પેલો રે એને પાડ.
વાઘુજી ચિયો આ તો કદાચ પૈસા લેવા આવ્યો હોય, હોય પાસે દેવસ ફેર થઈ એને પાડ્યો હોય તો
કોક કરો ને, ગજબ થઈ જાય હો ખરેખર. આવું કામ આપણા ગામમાં કોઈ દાડ નહીં થયું.
ભરતજી, હું તો કાકો હમણાં 4 દાડા મોર મન ભેગા થયા હતા નહીં, તે હીરા કોક વ્યાજમાં પૈસા કોકના અહીંથી લાયા છે તે કોક માથાકૂટ કરીને આવતા હતા.
ના હોય જોયું તો વાત ફાઇનલ ભૂપતજી.
તાણી કે ઓતરે દાડા ને ઓતરે દાડા ધક્કા ખાય છે.
હેડજો પાછો હેડો.
હા ભાઈ, ચોખ્ખી વાત તો જેને જાવું એને જાજો, જે જાય એ ભોગવે. અમે તો આવશે ખરા, પણ તગાલા જોવા જ અમે અડશે નહીં જોઈ.
ભૂપતજી, આ ગામમાં વસ્તુ આવી બની છે કે ના બને એવી.
અરે વાપરો મારી વાત, ગામમાં જે દાડ અમારા માથાકૂટ થઈ, આ વાઘુજીને માથાકૂટ થઈ, એ દાડે ઘૂમતો આખો છો ને આવી ગયા હતા. તમે ફોન કર્યો હતો કે લે વાયન માથાકૂટ છે, હવા પેલા મારવાના છે. તમને એને એવું કીધું
એ ભૂપતજી, બધી વાત નાખો તાર ખાડા હેડો ને પેલા હાવ મહિના
ખેગારજી, મારી વાત વાપરો. ના કુવામ ચો નાખે, અહીંયા થઈને ઉભા રહે, હેજી વેજી ફસાઈ જવા.
મારી વાત સાંભળો, આપણે જો કમાળે નહીં અડવાનું તો અડવાનું જ નહીં, આપણું નોમે જ ના આવે ને જોઈ.
આપણે તો જો શેઠે ઉભા રહીને તગાલા જો, બાકી જોડીમાં જવાના નહીં. કેમ કે આ એક કેસમાંથી હજુ પાર નહીં આવ્યો.
વાત સાચી ઝલાજી, એર્યું વેટાઈ ના પડે એમ હાટે, પણ પેલો થોડો જીવતો હોય તો આપણે બચાવી લેવો પડે.
હા
અલ્યા ભાઈ, આ તો કાનૂન ના પગળવા હોય છે, ગુનેગાર ને છોડી મેલે ને હેજી નિર્દોષ ને પકડે.
અલ્યા હવે જીવતો એમ નહીં કેતો, જીવતો રહેવાની ચો વાત આવે છે? આ ખેગારજી કહે છે કે એક મર્ડર ખેતરમાં કરીને આવ્યો ને એક મર્ડર ઘેર કર્યું છે.
અલા પણ જે બીજા જીવતા હોય તો બચી જાય કે બાપડા?
જો આપણે તો પોલીસ કેસ આવે તો બસ હાથે હાથું જે છે બોલી ગયા કે ભાઈ
તાણે
સારું ઝલાજી
વાયને મર્ડર કર્યું છે.
અલ્યા પણ હાચું બોલો તો મુદ્દો તો આપણે સબૂત તરીકે ભરવાની તો ખરી કી.
અલ્યા એ તમે હજુ કીધું જાય નહીં, શું કરવા લોહી પીવો છો?
તાણી
એ ભરતજી, તમાર તો તાળુકું છે.
પેલા
અમે બે જણા મુદતે જશે ને ખેગાજીને પૂછો ચમ
તો તમારા હાટે જમીન નહીં જમું?
જોમીન થી આટો ભલા આદમી, તમે ઘેર બેહી રહો છો, જે દર સજા થાય ત્યારે તો અમન થાય કે
એ હેડો હેડો.
અલ્યા પોલીસ મારા ઘેર આવે છે.
ભાઈ, જો હું હાથ જોડીને કહું છું, હું આ વસ્તુ છેટો રહેવા માંગુ છું. આપણે તો શેઠતા ઉભા ઉભા આમ જોઈએ તા.
મારી વાત સાંભળો, આપણે હાલ એ તાજું મર્ડર થઈ ગયું છે તો આપણે હાલ એ તાકવા આવું નહીં, તોય આપણે આવું હોય તો આપણે હેડો મફુજી જોડે. ઈ શું કહે છે?
હા,
હા
મફુજી જોડે હેડો.
ગોમના આગેવાનને મોરે કરો.
હા
તો આપણો મારી વાત, આપણે પેલા ઈકણ પહોંચીએ ને ખેગારજીને મેલે મફુજીને બોલાવા, આપણે ના પૂરેવાય.
હા તમે પોતા છો લ્યા.
હા, આપણે પેલા ધોપે ઉભા રહેડો છે.
પેલા કોઈ નહીં મેલી મહી નાખશી તાણી.
લે હેડજો હેડો.
હા ભાઈ, આપણે તો નહીં આપવું.
હેડો, આપણે ધોપે ઉભા રહ્યા.
એ બાપુજી તમે હું યાર,
અલ્યા ભાઈ, આ તો કોઈ નાના હુની વાત નહીં, મફુજી બોલાવો.
બધા તમારી વાતમાં બધા દોડી દોડીને આવ્યા હતા, એની વાતમાં તમે હેડતા નહીં. હેડો હેડો હેડજો હેડો. એ ખેગારજી, તમે વાપરો મારી વાત, મફુજીને ફટાફટ બોલાવતા હો બરોબર, અને બીજી કોઈ વાત કરવા રહેતા નહીં, બીજું આજુબાજુ કોઈ વાપરે નહીં.
હા હા સારું.
તો જો હડો લે.
બાપુજી ખૂન, બાપુજી ખૂન,
લા શું છે કાકાજી?
બાપુજી ખૂન ખૂન.
અરે ખૂન ખૂન તો દિલવાલે પિક્ચરમાં હતું, રાતે જોયું તો શું?
એ નહીં, ખૂન ખૂન.
એટલે લાગે છે રાતે તમે પિક્ચર જોઈ ગયેલા છો.
પિક્ચર નહીં જોયું પેલા ફૂમતારજી નહીં, મને બે મર્ડર કરી દીધા તાણી.
ઓય હવે ખેગારજી ગોડા થઈ ગયા તો ભૂમતા કાકા થી તો મચ્છરે મરાયો નહીં.
અરે મચ્છરની વાત જવા દો, એક મર્ડર ખેતરમાં કર્યું ને એક મર્ડર એમના ઘરમાં. હું લાઈવ મર્ડર જોઈને આવ્યો તાણી.
ઓહો ઓહો, તમે તમારી નજરે જોઈ?
હા હેડો બધા એકણ જાય, હેડજો બધા એકણ જાય.
હા હા હા, અલ્યા ભૂમતા કાકા ચિયું રૂપ ધારણ કર્યું છે?
હે ઓહો, જો બાપુજી, એલાર મફુજીને જમીન થવું હોય ને તો થોય, પણ હું જમીન નહીં થઉં.
હા
અરે ધોમીન તોય ગમે તો થોય તોય આ તો જ્યાં આજીવન જ્યાં રહ્યા 300 હાથમાં.
વાપર્યું, આ તો 300 હાથમાં જ્યાં.
એમ નહીં, પણ આ ડોહો ડાબડી મુઢામ કશું નહીં ના આ મર્ડર કરવા માંડ્યો છે.
હા, આ કેવું છે ખબર છે? કાળ ભરાઈ જાય ને એટલે મોણામાં કોઈ ના હોય તો એ પટાઈ નાખે હોમેલ્યાન.
બાપ બેટો બે ભેગા છે.
હોમો હું થયું પેલા ડોહે છોકરાની જિંદગી બગાડ.
આખો ધોકો આખું ઘર લોહી લોહી થાય તો વાંધો નથી.
ઈ તો બરાબર છે, પણ મારી નાખશે જો.
મારી આપણે ગામનું તળાવ છે ને, ઈ પણ નાખી દેવાનો એટલે પડ્યા પડ્યા ફૂલજી તળાવમાં.
કાકા, માથું કચુંબર થઈ જાવ તો હા.
એ આ ડોહો કેટલો નિર્દય છે, ઓને લગીર જીવ નહીં પડતો જોક પણ.
એમ નહીં, પણ આ ગામના તળાવમાં નાખવા તો પકડાઈ નહીં જાય.
આખું ગામ હલવાવે યાર, આખું ગામ હલવાઈ જાય બાપુજી.
અલ્યા શું છે લ્યા, વાત સાચી જ કાકાજી?
ઓવે ઓવે.
બાપુજી.
એ બાપુજી.
બાપુ, તમે ક્યાં છો છો? હમણાં હલવાઈ જાહો હમણાં.
અલ્યા ભરતજી, શરમ આવે છે. આ તો હવે હોભળો મારી વાત, હવે જે વસ્તુ થવાની તો થઈ ગઈ, પણ હવે આપણે બધા
જોયું, ખોટું બોલતો તો હું.
કાકાજી, વાત સાચી છે, પણ ખોલવું તો પડશે.
બાપુજી, ખોલવું. મારી વાત સાંભળો તમે દરવાજો.
જેલની ઘંટીઓ ચડાવો, આમ આટો ગાઢા મરી જાઓ.
હવે હોભળો મારી વાત, હવે જે બિના બની ગઈ છે તો હવે બધાને ભોગવવી પડશે.
અમે આમાં ભોગવા ના રે ભાઈ. તાણે.
અમે તો એક તો ભોગવા છે અમે.
તાણે. એ વખતે બધાને વાદે સળી સળી.
હું શું કહું છું, વાત છે કોક લુગડા બેટી નાખો. હવે ઓય.
લુગડામાં ઠેલીમાં પૂરો હતો.
હા હા, લુગડા બેટી નાખતા હો ભાઈ. ભાઈ હેડો, ભાઈ હેડો.
જો છે ને.
એ ભૂમતા કાકા, તમને રાત દાડાની ભોન છે કે નહીં?
કોણ મને બધી છે, મને શું વીતી છે? આટલા દાડા ભજવાડ કર્યો છે.
એ ભૂમતા કાકા, ગમે એવી રીતે તો આવું તો ના કરાય ભલા આદમી.
છેલ્લી હદે તો ના દવરાય, છેલ્લી હદે ના દવરાય.
બરાબર છે.
અલ્યા, તારા કાકાના મગજ નહીં, પણ તું તો ગોડો નહીં કે?
ના, બરાબર કરી છે કરી.
વાપરો મારી વાત.
આ લોયાનો
એ ફૂમતા કાકા, તમારાથી ના પોકાતું હોય તો કોકના જોડે વ્યાજવા પૈસા શું કરવા લ્યો છો?
હા. અને બીજી વાત,
ઉપરથી પૈસા લ્યો છો ને પાછા મર્ડર કરી નાખો તો ભલા આદમી પટાઈ નાખો તો.
એમાં ભૂજી, એના વાદે આ છોકરાનું ભવિષ્ય ના બગાડ્યો. આપણો આખી જિંદગી જેલની ચક્કી પીચ છે.
એટલે ના, એમાં કોઈ નહીં, આ વસ્તુ જરૂરી હતી એટલે કરવી પડી છે અમારે.
એ તારા બાપના વાદે સડે ને હવે ચોય નોકરી નહીં કરી ગઈ. અને એમાં જો એની તો ઉંમર થઈ ગઈ છે હવે. હવે 300 હાથમાં હાર્યા કોઈ 14 વર્ષ તો જેલમાં કાઢશે નહીં.
300 હાથ નહીં, 302 લાખ છે.
તાણે.
અને તમારે આ કરવું તો ગામમાં 5 જણાને પૂછવું તો.
તાણે.
એ, અમારે બધું ઉંદેડા મારવાની કલમો લાગી છે.
કાકા, જેલ ચોથી આવી વચ્ચે.
હું એમ કહું છું ને.
કો કો.
હોભળો ભૂમતા કાકા, હવે જે વસ્તુ થવાની એ તો થઈ ગઈ, હવે પણ આપણે બધાને સાથ ને સહકાર આલવો પડશે.
ના ભાઈ ના.
હું તો નહીં ઉભો રહેવાનો, ચોખ્ખી વાત છે.
બાપુજી, જો આપણે બચવું હોય ને ગામને બચાવવું હોય ને તો હાલ તમે પોલીસને ફોન કરો.
હા, એરી વાત કરું છું હું.
આ તો પોલીસે ફોન કરી રંગ્યા
અને બીજી વાત બાપુજી,
ભૂમતા કાકા, હોભળો મારી વાત, હવે તમારા ઉપર 302 લાખ છે, હવે ઓમો અમારી જવાબદારી નહીં.
હા, અને આ ખૂની ઘર ગામમાં ના રહેવા દેવાય.
મારી વાત હોભળો તમે. આ
એ
મારી વાત
ખેગારજી, હોભળો મારી વાત. આ તો જે ખૂન કરે ને ખરેખર એનું કરમ બદલાઈ જાય હોય, એના કરમ જુઓ તમે.
હા, આ ખરેખર આ જે માર્યા એનો આત્મા તમને મેલશે લે.
તમે ફોન લગાવજો.
એકને ખેતરમાં પાડીને આવ્યો છું, એકને હોય પાડ્યો છું.
તો ફૂમતા કાકા 704
ડબલ
ડબલ.
ચાલી બરો.
કાકા, પેલા વાત તો સોગડ કર નાખી, આ તો ત્રણ ગણું થઈ જાય.
તમે પોલીસમાં ફોન,
પોલીસને જાણ કરવી જરૂરી છે.
પણ અમારી કોઈક વાત તો
શેઠારો તમે.
ફૂમતા કાકા હાલ બાપ બેટો બે શેઠારો.
એ હવે બધા બોલશો ને, ફોન લગાવો બાપુજી.
ફૂમતા કાકા, હોભળો મારી વાત, હવે ગમે તે કરો પણ તમે હવે જ જ્યાં.
હા,
હવે 704 ની તમને લાગી.
બકુલ કાકા શેની ગયા તમે વાતચીત
અમારી વાત તમે બાબુજી, અલ્યા ભરતજી, અમારી વાત તો સાંભળો તમે પેલા.
આ બોલો, હું કહેતા હતો? હું કહેતા હતા? હવે બોલો કે ફોન કરજો,
ફોન કરો તમે એના વાદે. અરે ગરીબ બાબતે આવે ને આવડે છે.
કાકા કોણ કે જ્યાં કોમથી આપણે
કરો કરો ફટાફટ ફોન.
હવે અમારા જે ભૂલ થઈ ગઈ, હવે અમે કોઈ દાડો અમે ઉંદેડા નહીં મારા નંબર આવી નથી ખબર કે આ ઉંદેડાથી અમારે જેલમાં જવું પડે.
હવે આ ભૂમતા કાકા મર્ડર કર્યા છે, માણસોને ઉંદેડા ના કહેવરાય.
હા,
અરે મોણા નથી, ઉંદેડાથી. ઉંદેડાથી. તમે શું સમજાતા?
અમે જે સમજાતા એ હવે તમારી ઓકાત નહીં કઈ શું મતલબ હે ભરતજી?
હા, આ ઉંદેડો છે. ઉંદેડો છે.
હા, એ તો બાપુજી વાપરો મારી વાત. મને અમે લાગતું હતું કે વાહન બે ની કોઈ હેમત નહીં, એ તો અમે ધલોજી બે જણા જ્યાં લોકો ભોગવાન ખૂન કરે.
હવે
હવે બંધ તો ચીડે ચીડે હેડે આવતા હતા, જાણ નોમ વાપરી તો ખૂનનું હવ ચીડે હેડતા હતા.
હવે એ તો ભાઈ અમે બિયા હતા
આગળની વિતે છે એટલે.
કાકા ઉભા રહો, વાતની સોખડ કરો. વાત શું છે પેલા? આ શું સમજીને વાયકણ આયા છે?
અમે એવું સમજ્યા કે તમે મર્ડર કર્યા બે.
અરે અમારે એવા અરે ઉંદેડો નથી મળ્યો ભાઈ. એ હા, અરે પડ્યો પડ્યો અને એના ખાલી આ હેડો જાય છે તાની.
હેડે તો જાય છે.
એ હા મફુજી,
પણ અમને તો વાને કીધું તું.
એ ખેગારજી, ઓય
હા,
ઓ તારી
પેલો તડપે બાપડો.
એ મામા
નહીં વધારે વાગ્યું તો
આખા ગોમના અડિયે સડાવા મોમો.
ખેગારબા હોભળો, આમ તાકો વાત આમ તાકો.
હું ઉષા તે
અલ્યા ખેગારજી, મેં તમને નતું કીધું કે દિલ વાલી પિક્ચર જોઈ ગયેલા, અમને લાગે પેલા મેન્ટલ હોસ્પિટલમાં જ દાખલ થઈ ગયેલા.
એમ નહીં, પણ મફુજી હોય ને શા માટે આવું કર્યું ઈ તો પૂછો.
અલ્યા મેં નહીં કર્યું ભાઈ, હું એકણ આયો તો ને, હું લેવા આયો તો
હોભળો હોભળો ખેગારજી, વાત તો મારી હોભળો. તમારા ને ભૂમતા કાકાને કોઈ પર્સનલ વિરોધ?
કશું વિરોધ નહીં મફુજી. આ
આ દાદા પાણી
એટલે હાથું શું મને એમ કહો પેલા.
એમ નહીં, મારી વાત હોભળો તમે પેલા. હું એકણ તમારા ઘેર આવ્યો, જલાજી કીધું મારે ગભો જલાઈ ગયો તો, એટલે મને તમે ફૂમતાજી ઘેર જો, ઈવન જોડે ટ્યુબ હારી પડી છે, તે તમારી જોડે હું ટ્યુબ લેવા આવ્યો તો, અને તમે પેલા કે દે માથામાં દે ફોડી નાખ, એટલે મન એવું લાગ્યું તમે
અરે એ તો અમે ઉંદેડાની વાત કરતા હતા.
ખરેખર ખરેખર ખેગારજી, તમે આખા ગોમને ગોડું બનાવ્યું, ગોમ અમે કોઈ સુધણાઈ બધાને ખણામ તોડી નખાયા.
ઓય
એ તો થાય, ભૂલ વાત કરો થાય.
કાકા.
પણ આવી ભૂલ તો ના થાય. આ તો સારું કર્યું આપણે એ ફોન ના કર્યો પોલીસને, આપણે કાયદેસર લાશો વતાવી પડે.
એમ નહીં. એવું હોય તે બતાવ પછી આ ખેગારભાની.
એ
શું
વાપરો મારી વાત. હવે બાજુ તૂટ્યું ગાટલે, પણ વાત એક મારે સમજણની કરવી છે કે આ ઉંદેડાને તમે ધોકા લઈને કેમ મારતા હતા?
ઉંદરો ભાઈ લુગડા તોડી નાખે છે ને ખાડા કરે છે.
ઘૂમતા આકા, વાપરો મારી વાત. લુગડા તોડી નાખે કે સાબડી તોડી નાખે, પણ ઉંદેડો આપણા ઘરનો એક સદસ્ય કહેવાય.
સાચી વાત છે, તો પણ નથી માર્યો.
એ ડોહા,
આ ઈ તો મને દેખાડો, પણ આ દૂધી
કેટલા તોડ્યા? પોદરા નહીં મળતા બજારમાં? પોદરું મેલવાનું મોય આઈને ઉંદેડો ફસાઈ જાય એટલે બહાર છોડી આવવાનો છે.
હા,
અને ભલા જ ને ઉંદેડા બાપડા ભગવાને કાપવાનું આલ્યું છે તે કાપે જ છે. તમે એ ઠકાણા વાળો લુગડો મેલો તો એના હું કેમો
તાણી આવે એવું ના રાખો, ચોથી ના આવી.
તાણી
હેડો હવે બધા.
મોંમાં તારે બાયણું તો ખોલવું હતું.
પણ બીક લાગતી હતી વાત કરો તે.
આ એ વાતનું વગંતર કરી નાખ્યું. હેજી હેજી
અને પાછા ક્ષેત્રમાં એક મર્ડર કરીને આયા. આવું
ખેગારજી, આજ વગણ દોયડે પતંગ સગાયું.
તાણી ભલા આદમી જાણી હોય તાણી શું
ક્ષેત્રમાં
ના કાકા, આપણે મારી વાત બધા બુદ્ધિ વાળા સમજતો બરાબર, કોઈ જાજી બુદ્ધિ નહીં. આ વાત આપણી ડાયરેક્ટ હેડે આયા બોલવા.
નહીં ડોહા, આ તો ઉંદેડા મારે તમારે મને સજા ના પડે એમ નહીં. પ્રાણી સંગ્રહાલયમાં ફોન કરશે ને અમદાવાદ તો હલવાઈ જાઓ.
ઓય,
હા, એમાં કાયદેસર સજા થાય.
પણ મારી નાખ્યો નથી ને.
મારીને તો હવે જંગલમાં બધા મહી નાખો.
એટલે અમે ખેતરમાં ઉંદરો નથી માર્યો, પણ એ તો ડરમાં જો ને અમે દર બુરી નાખ્યો, પછી અમારે મને કે મરી ગયો.
હવે આ ભૂમતા કાકા, ઉંદરડો તમારા જેવા મેન્ટલ મગજનો ના હોય. એને સોફેરે દર હોય ને સોફેરે બાર હોય. એક દરમાં રહેતો હોય ને તો ભૂમતા કાકા જનાવર એને ના મેલે.
ઓય, વાત સાચી છે.
સાચી વાત.
આ દરમાં પહેન બીજા દરમાં નીકળી જાય. અને તમે બધા આ વાતનું બધું રદનું ગજ કરી નાખ્યું.
અલ્યા ભાઈ, અમે તો શું કરો, અમને તો હમાતાર મળ્યા.
આ કેવા આયા તા, પડી જાય એવા દોડતા આયા.
આ તો ખરેખર ત્યાગ ના, આ તો ચિયો કે તકલીફ વાળો હોય ને તો હાલી જાય.
બીજી વાત મફુજી, તોય અમે તો નતા આવતા બે જણા, તે આ રહ્યા એ આપણા આગેવન કે ના ના ભાઈ જવું પડે, ભૂલ થઈ ગયો છે.
તો હું કી ખબર છે કે હું હલકાર જોમીન નહીં થઉં કે મફુજી જોમીન થાય?
નહીં, એને વીતી છે, 56 ની વીતી છે, એ જમીન થયા છે તમારા વાડે, અને તોય પાછા ફેર ઉડીને તમે આવતા રહ્યા છો.
અને મફુજી, આપણે આબુ પડે આવું કોક કે એટલે આબુ પડે. ચમ ખબર હે કે કદાચ છે ને આ મોણસ જીવતો હોય આપણે બતાવી લે.
એમ નહીં, મફુજી મારી વાત વાપરો. બધા હોય કોઈ અમારા નહીં. આ ડોહો રહ્યો ને, આ ડોહો ઘરમાં ચો ઉંદેડો બોલ્યો જ નહીં કે તળામાં થઈને નાખ્યા છે, ફૂલી જાય પટાઈ
તાણે.
અલ્યા ભાઈ, હું આઈને
ચોય વચ્ચે આખા ચોય વચ્ચે ઉંદેડો બોલ્યો જ નહીં.
ભાઈ એમ નહીં, અમન ચો ખબર હતી કે કોઈ વાપરવા વાળું છે ને, કે અમે તો બોલો.
હવે એ તો કોઈ બાયણા મોરે તાચી ના વભળવા માટે સ્પેશિયલ ના ઉભું થઈ રહ્યું હોય.
અલ્યા, અમે આ ખેગારજી તો ખેગારજી પણ ગમે તે સમકે.
તાણી પછી
કે આ ઘરમાં શું થયું છે, કો તો તું એને મારતો હોય, કો તો હેરા તને મારતા હોય. લે
તે એના એટલી કોઈ જીગર નથી કોઈ બાયણું ખોલી.
બાયણું ના ખખડાવે મોણસ
વાપરો, હવે મારે વધારે નહીં કેવું. હવે તમે છે ને આ બધા હવે હવના ઘેર વેરાઈ દો, નકર હમણાં કોકને ગોમમાં વાતો પડશે ને તો ખબર ગોડા ગણશે.
તાણે લ્યો, હાડો લે ભાઈ, હાડો.
હેડો, તાણે.
નકર વાઘુજી વાળી વાત સાચી થાય, લાશો ચોથી લાઈન આલજો.
વાજી. હા આ રીના લાશમાં એમાં શું ફેર છે?
હા લો હાડો ભાઈ,
હવે ડાબીડી જેવું મોઢું કરીને
આ તો પછી તમે ઉડ્યા આવો તો પછી અમે શું કરીએ?
ફૂમતા કાકા, અમારે તો હલવાય આવવું પડે, ના આવે તો દુઃખ, ના આવે તો દુઃખ.
આવ્યું.
હેડો
હવે પોદરા લાવી દો તો મોય આઈને ફસાય તો બહાર ખેતરમાં મિલ્યાવજો થઈ.
હવે એક મોટું લાવો, બે બાપ બેટો બે પોજરામ પહેરી દો.
હા, મારું પોંથો પાટણ. હા.